નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી નગરપાલિકા દ્વારા પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ જતા વિપક્ષના નેતા હસમુખ પટેલે મુખ્યમંત્રીને અરજી કરી છે. સાવલી નગરપાલિકા દ્વારા પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ જતા વિપક્ષના નેતા હસમુખ પટેલે મુખ્યમંત્રીને અરજી કરી છે. સાવલી નગરપાલિકા પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ રહી છે તેમ આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો પીવાનું પાણી અનિયમિત અને પૂરતા પ્રમાણમાં નગરજનોને મળતું નથી. સાવલી નગરની મધ્યમાંથી પસાર થતો રંગાઈ કાંસનું પ્રી મોન્સૂન સફાઈ યોગ્ય રીતે કરવામાં આવી નથી. નાળા કચરાથી બ્લોક છે, જેને લઈને નજીવા વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાય છે અને એ તકલીફ રંગાઈ કાંસ કિનારે વસવાટ કરતા નગરજનોને થઈ રહી છે. ચોમાસા દરમિયાન સ્ટ્રીટ લાઇટ બંધ થઈ જાય છે. નજીવા વરસાદમાં પણ વારંવાર રજૂઆત બાદ પણ ફરિયાદનો નિકાલ થતો નથી. તો સાવલી નગરમાં સ્વચ્છતા અભિયાન નિષ્ફળ ગઈ, કારણ જ્યાં ને ત્યાં કચરાના ઢગલાઓ અને જ્યાં ને ત્યાં ભૂગર્ભ ગટરો ઉભરાય છે, જેને લઈને આખું સાવલી ગંદકીમાં ખદબદે છે. તો સાથે જ રોગચાળા ફેલાવાની પણ સ્થાનિકોમાં દહેશત છે. સફાઈના સાધનો જેવા કે જેસીબી, ડસ્ટ ખેંચવાનું મશીન, ગટર લાઇન સાફ સફાઈના સાધનો હાલમાં બંધ છે. છેલ્લા પાંચ વર્ષ દરમિયાન સાવલી નગર સેવા સદનમાં પ્રધાનમંત્રી આવાસનો લાભ મળેલ નથી. વારંવાર લાભાર્થીની રજૂઆત બાદ પણ કોઈ યોગ્ય જવાબ મળતો નથી. સાવલી નગર સેવા સદનમાં છેલ્લા ઘણા સમયથી બીપીએલ યાદી તૈયાર નથી. જૂની યાદી ગ્રામ પંચાયતના વખતની યાદી માન્ય રાખવામાં આવતી નથી, જેને લઈને ગરીબ વર્ગને લાભ મળતો નથી. તો સાવલી નગર સેવા સદનના જાહેર માર્ગ ઉપરના દબાણ દિવસને દિવસે વધતા જાય છે, જેને લઈને અકસ્માતો અને ટ્રાફિક જામ થાય છે અને સાથે જ ઝઘડાના પણ બનાવો બનતા હોય છે. સાવલી નગરપાલિકા વિસ્તારમાં મધ્યમાં ભાથીજી મંદિરથી પરબડી સુધી રસ્તા ઉપર મોટા મોટા ખાડા પડ્યા છે, જે સત્વરે નવીન રોડ બનાવવાની જરૂરિયાત છે. સાવલી નગરમાં ગાયકવાડ સરકાર વખતનું તળાવ આવેલ છે, જે એક વખત સાવલીની રમણીય કમળિયા તળાવની આગવી ઓળખ હતી, તે આજે દબાણ અને ગંદકીથી ખદબદે છે. આ તળાવનું બ્યુટિફિકેશનનું માજી સાંસદને ધારાસભ્ય દ્વારા ત્રણ વખત ખાતમુહૂર્ત થયું, પણ ત્યારબાદ કોઈ કામગીરી ન થઈ. આ પ્રશ્નનો ક્યારે નિકાલ થશે તેનો ખુલાસો અને નગરજનો વતી વિપક્ષના નેતા હસમુખ પટેલે જવાબ માંગ્યા છે. સાવલી નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહી છે, ત્યારે આજે હસમુખ પટેલે મુખ્યમંત્રી સહિત ચાર અધિકારીઓને અરજી આપી છે.
અ, સાવલી નગરપાલિકામાં અમારા વિરોધ પક્ષના નેતા તરીકે જવાબદારી છે. છેલ્લા પાંચ વર્ષથી અમારી સાવલીના જે મુખ્ય પાંચ છ મુદ્દાઓ છે એની રજૂઆત છે, પણ આજ દિન સુધી નિકાલ નથી થતો. ભારતીય જનતા પાર્ટીનું ત્રણ વખતથી શાસન છે, લોકો ખોબે ને ખોબે મતો આપે છે, તો પણ આ લોકો મતદારોની ચિંતા કર્યા વગર પોતાના જ કામોની નિકાલ કરવાની વાતો છે.
સાવલીના મુખ્ય ત્રણ મુદ્દા છે. એક સાવલીનો તળાવ, ઐતિહાસિક તળાવ જે ગાયકવાડ સરકાર વખતનું ઐતિહાસિક તળાવ છે, એ ગંદકીથી આજે ખદબદે છે. એનું ખાતમુહૂર્ત ત્રણ વાર સાંસદ સભ્યશ્રી કરીને ગયા, પણ એનું બ્યુટિફિકેશન થયું નહીં. બીજું, સાવલી મધ્યમાંથી જે રંગાવ કાંસ, જે વડોદરામાં વિશ્વામિત્રી છે, તે રીતે અમારા સાવલી મધ્યમાંથી રંગાવ કાંસ જાય છે, એ ગંદકીથી ખદબદે, ચારે બાજુ દબાણો થયેલા છે, તેને લઈને પાણી નીચાણ વિસ્તારમાં પાણી ભરાય છે, એવા પ્રશ્નો ઉદ્ભવે છે. ચોથો પ્રશ્ન અમારો, ત્રીજો પ્રશ્ન અમારો એ છે કે સાવલીની જે ભૂગર્ભ ગટર યોજના છે, એ સાવલીની ભૂગર્ભ ગટર યોજના આ લોકોએ જે ત્રણ વર્ષ કોન્ટ્રાક્ટરને રન કરવાની જવાબદારી હતી, આ લોકોએ કંઈક નાણાકીય વહીવટ કરીને મધ્યમાંથી વચ્ચેથી જે રન કર્યા વગર, ત્રણ વર્ષની મુદત પૂરી થયા વગર આ લોકોએ ચાર્જ લઈ લીધો. ટેકનિકલ માણસો છે નહીં નગરપાલિકા પાસે અને જ્યાં ત્યાં ગટરો ઉભરાય છે, રોગચાળો ફાટવાની દહેશત છે. આવી અમારી અનેક માંગણીઓ છે. એક ચોથી માંગણી એ છે કે જે બીપીએલ યાદી, જે ગ્રામ પંચાયત વખતની બીપીએલ યાદી છે, આજ એ અમલમાં છે નહીં. ગામના ગરીબ ને વંચિત લોકોને એનો લાભ બીપીએલ યાદીનો મળતો નથી. ચો પાંચમો પ્રશ્ન અમારો પ્રધાનમંત્રી આવાસ યોજના. પાંચ વર્ષથી સાવલીમાં છેલ્લા પાંચ વર્ષથી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો કોઈ લાભ મળેલ નહીં. વારંવાર લાભાર્થીઓ રજૂઆત કરવા માટે નગરપાલિકામાં યોગ્ય જવાબ મળતો નથી. આ બધી અનેક મુદ્દાઓ છે જે અમારે વારંવાર રજૂઆત છતાંય આ નગરપાલિકામાં ઘોડતંત્ર અમારે જવાબ આપવા નિષ્ક્રિય રહેલું છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.